ગુજરાતમાં હનુમાનજીના પાંચ પ્રખ્યાત મંદિરો. સારંગપુર હનુમાન મંદિર. આ મંદિર બોટાદ જિલ્લાના સારંગપુરમાં આવેલું છે. કષ્ટભંજન હનુમાન મંદિર તરીકે પણ ઓળખાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું આ એકમાત્ર હનુમાન મંદિર છે. ભક્તોમાં એવી માન્યતા છે કે અહીં દર્શન કરવાથી દુઃખો દૂર થાય છે. હનુમાન દાંડી મંદિર, બેટ દ્વારકા. આ મંદિર બેટ દ્વારકામાં આવેલું છે. એવી માન્યતા છે કે hanumanji અને તેમના પુત્ર મકરધ્વજ અહીં મળ્યા હતા. આ એક પૌરાણિક મંદિર છે અને તેનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. રોકડિયા hanumanji મંદિર, આણંદ. આ મંદિર આણંદમાં આવેલું છે. 201 વર્ષ જૂના રોકડિયા હનુમાનના મંદિરનો જીર્ણોદ્ધાર મહોત્સવ ઉજવાશે. આ મંદિરમાં ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. વાસણિયા મહાદેવ હનુમાન મંદિર. આ મંદિર પણ ગુજરાતનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. ડભોડા હનુમાન દાદા મંદિર. આ મંદિર પણ ગુજરાતનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે.